જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશું. તો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગાયો બધી ઊભી છે અને એને પાણી પાવાના છે અને એને સ્કૂટી કરી નાખવાની છે. અને હું તો મસ્ત મજાની તૈયાર થઈને આજે નીકળી જવાની છું ગાંગડીએ શિવપુરાણમાં. થોડુંક જ્ઞાન લેવા જવું, પણ જો કે જ્ઞાન તો કંઈ આવશે નહીં, માયા જોઈને બધું આવતા રહેવું એવું કંઈક છે. અને તો અત્યારે એ અમને મૂકવા આવે છે, એ મૂકીને આવીને ગાયોનું કરશે ને આ દીને રહેવાનું છે ઘેર અને મારે જવાનું છે ગાંગડીએ શિવપુરાણમાં. તો આજનો દિવસનું છે અને આપણે સાંભળી આવી મસ્ત મજાનું ને તમે વિડીયામાં બન્યા રહેજો.
સીધી ઘરમાં ચાંદલા કરે, હાથિયા ત્રિશુળ દોરે, બહેનો માતાઓ મેળ નહીં આવે. કરવટ બદલો, જીવનની કળાને બદલો. શિવ સમર્પિત થઈ જીવનમાં જાગવાની જરૂર. શિવ ભરોસે, શિવ જે કાંઈ કરે એ મારા માટે બધું જ શ્રેષ્ઠ છે અને ઉત્તમ. આવો જેને દ્રઢ ભરોસો, એ જ ભગવાન મહાદેવનું પહેલું ભજન છે. બીજું કર્મનું છે, પૂજા. યસ, ભરોસો તૂટે ને પછી જે કઈ કળા વાપરવામાં આવે છે ને એનાથી ભરોસો ઈશ્વરનો તૂટે છે, પરિણામમાં ફેર પડી જાય છે. ભરોસો અને ભાવ સંપૂર્ણ દ્રઢ વિશ્વાસની સાથે પહાડો અને ધરતી તૂટી જાય છે. એનો કોઈ મંત્ર નથી. માં અંજનાએ દ્રોણાચલને આ ઉપાડવા માટે હનુમાનજી મહારાજને કઈક વાર લાગે, રામ કાજ લગી તવ અવતારા, અને પોતાનું અંગવસ્ત્ર હળવું કરીને ધાવણની શેડ, ધાવણની ધારાની શેડ મારી અને શેડ એ પર્વત દ્રોણાચલ પર્વત પર પડતાની સાથે બે કડાડડ કરી બે કટકા એ પહાડના કડાડડ માંડ કડક કટકા થઈ ગયા દ્રોણાચલ. આ નારીઓની આવી તાકાત હતી માં અંજની. પણ એને
ગાંગડીમાં જો બેસાડીને જમાડે, હજી આ સિસ્ટમ ગાંગડીમાં નથી ગઈ. ગાંગડીમાં આ સિસ્ટમ બધી જળવાઈ રહી છે. થાળીઓ આપી દીધી છે અને થાળી આપણે પણ આવી ગઈ અને જમવાનું પણ આપણે આવી ગયું છે અને બધા ફટોફટ માંડ્યા જમવા અને બેસાડીને જમાડે જો ગાંગડીમાં હજી. અને જમીન આપણે નીકળી ગયા પાણી પીવા બહાર અને બધા પાણી પીએ અને બધા દાયરો જો કોઈ જમીન આવે ને કોઈ પાણી પીએ છે ને કોઈ જાય છે મંડપ તરફ ને આ બધું આ ગાંગડીની આયોજન શિવપુરાણનું છે અને પાણી પીવા આપણે આવી ગયા.
પાણી પીને આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર બધા ભૂટકી ગયા અને સબ્સ્ક્રાઈબર કે અમારો વિડીયો જરાક લઈ લે, એટલે મેં કીધું હાલો તો આજ તમને પણ વિડીયામાં લઈ લઉં. તો આ આપણા સબસ્ક્રાઈબર છે બધા.
જોરદાર, હા, અવાજની સાથે, રણુકાર સાથે મહાદેવ લિંગમાંથી પ્રગટ થયા અને કહ્યું, હા હા મામડિયા, બાપ માગ માગ, તારી ભક્તિથી, હા હા, તારા અનુષ્ઠાન, તારી સેવા, તારી પૂજાથી હું પ્રસન્ન થયો. માગી લે બાપ. કે બાપુ હું માગું? શું બાપ માગું? હે મહાદેવ, શું માગું? આપ નથી જાણતા? આપ તો તનકી જાણો, મનકી જાણો, આપ સર્વજ્ઞ છો. જીવ અલ્પજ્ઞ છે. આ જીવને બહુ ન ખબર પડે ઘેરે હું થાય છે અમદાવાદ. જીવ અલ્પજ્ઞ છે, ઈશ્વર સર્વજ્ઞ છે. જીવ ઈશ્વરને માયા, માયા અલ્પ, હા માયા જડ છે. શાસ્ત્રોએ અને સંતોએ માયાને જડ કહી. જીવ અલ્પજ્ઞ, માયા જડ અને ઈશ્વર સર્વજ્ઞ છે, સર્વજ્ઞ.
આ મહાદેવ એ મહાદેવ છે, ભ્રુકુટીના ઈશારા માત્રથી જો ધારે તો સૃષ્ટિનું સર્જન કરી શકે ને ભ્રુકુટીના ઈશારા માત્રમાં જ આ સૃષ્ટિનું વિસર્જન પણ કરી શકે. એ મહાદેવ છે. આ મહાદેવની જટામાંથી ગંગાની ધારા વહે, ગંગા પૃથ્વી ઉપર વહે, ગંગામાં સ્નાન કરી આવીએ અને પાપને ધોઈ આવીએ ને એવી આપણા બધાની મનની માનસિકતા છે. બાપુ બધાને કેવું થાય ખબર? ગંગામાં જઈ આવીએ, નાહી આવીએ ને કે પાપ ધોવાઈ જાય. પછી અહીંયા આખું વર્ષ પાપ કરે ને તો બહુ સારું ન કહેવાય. છેલ્લે વર્ષે વર્ષના છેલ્લા મહિનામાં સ્લીપર બસ કરી લેવાય ને પછી ત્યાં જઈને નાહ્યા હોય, ધોયા હોય, વળી પાછું આવતું તો હાવ સસ્તું થઈ ગયું. નહીં, એમ ના હાલે. ગંગામાં સ્નાન કરો છો અને પાપ ધોવાય છે, વાત સત્ય છે, કારણ કે સંતોએ કીધી છે, એ વાતમાં ક્યારેય ભૂલ ન હોય. પણ ગંગામાં સ્નાન કરો છો ને પાપ ધોવાય છે, એ ક્યાં સુધી ધોવાય છે? તમે જ્યાં સુધી ગંગામાં સ્નાન કરો ને ત્યાં સુધી જેવા કાંઠે આવો ને એવા કર્મ તમારા ન્યાય જ ઊભા હોય, ખાયો ખા પકડી લે. કર્મ છે એ કોઈને છોડતું નથી, કર્મ બધાને પકડે છે. હમણાં જેમ બાપુએ કીધું કે એક રંગ રહેવું જોઈએ, આ તન મન એક જ રંગ, બગલા કપટી અંગ જે છે ને એથી તો કાકા ભલા કે તન મન એક જ રંગ. તો વધારે વિક્ષેપ ન કરીએ, કથામાં વધારે વિક્ષેપ પાડવો એ વાત પણ યોગ્ય નથી, કારણ કે
તો જો આપણે સપ્તાહમાં ગયા હતા ને સપ્તાહમાંથી આવતા રહ્યા ને આપણી ગૌશાળામાં આવી ગયા. જમા ઊભી ગયું ને જતા ટાબરિયા જો વાસીદા જો ક્યાંક જઈને એટલે આવી હાલત થાય વાડાની, બધા ટાબરિયા વાહિદા કરવાના છે આપણે. તો મસ્ત મજાના મહેમાન આવ્યા છે આપણા ભેગા. અને ગમતું ગમતું ખાધું તું?
બનશું. તો મહેમાન આવ્યા, આપણે મહેમાન બેઠા છે અને પછી મળ્યા. તો અટાણે જો મસ્ત મજાનું અંધારું થઈ ગયું છે ને આપણી ગાયો બધી ઊભ્યું છે ને આપણો જો ગેટ દરવાજો ખુલ્લો છે. અને આજે આપણે ગયા હતા ગાંગડીએ. ગાંગડીએ શિવપુરાણ હતું, તો આજે આઠમો દિવસ હતો. શિવપુરાણ હોય આપણે 9 દિવસનું, તો કાલે પૂરું થઈ જાય શિવપુરાણ. અને બહુ મસ્ત મજાનું હતું. અને અમારે અહીંથી જાજુ નથી થતું, ખાલી 3 કિલોમીટર જ થાય, પણ જવાનું આરસ થાય. તો આજે જે શિવપુરાણનો શું કહેવાય દર્શન કરવાના હોય તે આજે વેત આવી ગયો, ન કરતા આપણે આમાંથી નવરા ના થાય. નવરા થઈ જાય તો પણ ઘડીક વાર થઈ જાય. પછી પતરાનું કામ ચાલુ હતું, પણ હેન કડિયો 2 દિવસથી અમને બગાવે આવતો નથી. જો આવ્યો હોત ને તો આજ કામ નીકળી જાય. પછી કડિયાને 9 વાગે ફોન આવ્યો કે હું આજે નહીં આવું, તો પછી અમે વયા ગયા શિવપુરાણમાં. તો આજને શિવપુરાણનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને બતાવજો. અને આજ આ વિડીયાને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા વિડીયામાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.